નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ છે આપણે ચોમાસું રીંગણ. તો તમે એની ક્વોલિટી, શાઇનિંગ, ચમક જોઈ શકો છો. ગુલાબી રીંગણ છે, ગુલાબી ભટ્ટા છે. ઓકે, તો આ ચોમાસું રીંગણ છે મિત્રો, જોઈ શકો છો એનું ફ્લાવરિંગ પણ એટલું જબરજસ્ત થઈ ગયું છે. ક્વોલિટી નંબર પણ તમે જોઈ શકો છો, નંબર વન ક્વોલિટી, એક નંબરનું રીંગણ છે, ગુલાબી ભટ્ટા, ગુલાબી રીંગણ. ઓકે, ફૂટ વિકાસ અને ફ્લાવરિંગ પણ એટલું જોરદાર પડી ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. આ ચોમાસું રીંગણની ખેતી તમે જોઈ શકો છો. ઓકે, અને બીજું છે આ ડોલી રીંગણ. જુઓ, આ છે ડોલી રીંગણની ખેતી મિત્રો, જોઈ શકો છો જબરજસ્ત ક્વોલિટી, શાઇનિંગ, ચમક અને દરેક જગ્યાએ જબરજસ્ત ડોલી રીંગણનો લાગ મિત્રો લાગી ગયો છે. જુઓ, ઝુમખે ઝુમખા થઈ ગયા છે ડોલી રીંગણ. જુઓ, ક્વોલિટી, શાઇનિંગ અને ચમક તમે જોઈ શકો છો. આ છે ચોમાસું રીંગણની ડોલી રીંગણ કહેવાય આને. ઓકે, તો દરેક જગ્યાએ જબરજસ્ત રીંગણનો લાગ લાગી ગયો છે મિત્રો. જુઓ, એક નંબર ક્વોલિટી, શાઇનિંગ, ચમક, શાઇનિંગ એનું જોઈ શકો છો કેટલું જબરજસ્ત શાઇનિંગ છે મિત્રો. દરેક જગ્યાએ ફ્લાવરિંગ પણનો લાગ એટલો બધો લાગી ગયો છે, જોઈ શકો છો તમે. છે એક નંબર રીંગણ, દરેક જગ્યાએ જબરજસ્ત રીંગણ લાગી ગયા છે. આ ચોમાસાની સિઝનમાં ઘણા બધા ખેડૂત મિત્રોને ઉત્પાદન ના આવતું હોય, વિકાસ ના થતો હોય, બરાબર છે, ઉત્પાદન ઓછું આવતું હોય, માલમાં ક્વોલિટી ના આવતી હોય, શાઇનિંગ ના આવતું હોય, જુઓ તો અમારો મિત્રો સંપર્ક કરી શકો છો તમે. આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વીડિયો મારા તમને મળતા રહેશે. અને ડિસ્પ્લે પર નંબર તમને આપેલો છે, જો તમારે રીંગણમાં કંઈ પણ જાતના પ્રોબ્લેમ્સ આવતા હોય તો અમને કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, તમને એનું નિવારણ સંપૂર્ણ લાવી આપીશું. જો ઝુમખે ઝુમખા બાટકી ગયા છે ડોલી રીંગણ. ઓકે, તો આ રીતનું રિઝલ્ટ તમારે જોઈતું હોય મિત્રો તો અમારો સંપર્ક તમે કરી શકો છો. ઓકે, અને ખેડૂત મદદ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તાકી આવા મારા દરરોજના નવા ન્યૂ અપડેટ વીડિયો તમને મળતા રહેશે. Okay, thank you so much. જય જવાન, જય કિસાન.